નર્મદાના જેસલપોર ગામની સીમ કેળની ખેતીથી લહેરાઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં બસ કેળા જ કેળા જોવા મળે છે. કેળ પર લૂમે ઝૂમે કેળા જોઈ ખેડૂતો પણ ખુશખુશાલ છે. આ ગામના ખેડૂતો નિષ્ણાતોની સલાહ લઈ ટિસ્ક્યુલર રોપા અને ટપક સિંચાઈ પદ્ધતિથી ગ્રીન હાઉસ બનાવીને કેળની ખેતી કરતા થયા છે. આ પદ્ધતિથી કેળની ખેતી દ્વારા સારી ઉપજ મેળવી રહ્યા છે.
જેસલપુરમાં કેટલા અમારા બાપદાદાના વર્ષોથી તુવેરને કપાસની અમે ખેતી કરતા હતા, પણ જ્યારે મેં નિષ્ણાત લોકોની સલાહ લઈને મારા જમીનની ચકાસણી કરી ત્યારે મને લાગ્યું કે ખરેખર આ જમીન કેળોને અનુકૂળ જ છે. એટલે શરૂઆતના સમયમાં તો અમે ગાંઠો વાવતા હતા, પણ જ્યારે અમને ખરેખર લાગ્યું કે હવે ટિશ્યુ કલ્ચર મૂકીને એની અંદર ઉત્પાદન લેવું જોઈએ.
આ ગામના ખેડૂતો બાપદાદાના સમયથી પરંપરાગત ધાન્ય પાકની ખેતી કરતા હતા, પરંતુ હવે ખેડૂતો કેળની ખેતી તરફ વળ્યા છે. કિરીટભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતની ખેતી જોઈ અન્ય ખેડૂતો પણ કેળની ખેતી તરફ વળી રહ્યા છે.
જેસલપુર ગામમાં કિરીટભાઈ જે ખેતી ટીસ્યુ કલ્ચરની કરેલી, એમાં ઘણી આવક આવવાથી અમોને પણ એ એવો અનુભવ થયો, એ ખેતીનો રસ અમે પણ ધરાવી શકીએ. એમાં કપાસ, તુવર, શેરડી બધું કરી ચૂક્યા, પણ ટીસ્યુ કલ્ચરની જોડે નહીં આવી શકે. એ એથી આ ખેતી કરવા કરવા માગીએ છીએ.
ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે વરસાદ અનિયમિત થઈ રહ્યો છે. આ સમયે ટપક સિંચાઈ પદ્ધતિ અને ગ્રીનહાઉસ ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યા છે. Jayesh Doshi, V T V, Rajpipla.